સપનાયા રે, વ્રજ મને કોણ લઈ જાય?
જય હો, જય હો.
એ ઓલા કનૈયા કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? તને કેવું કે કના કેવો મારો યાદ મોય કળાવે, વાલીડા મારે પલ પલ યુગ જે વજાવે, વલમિયા મારે પલ પલ યુગ જે વજાવે.
ભલો ભલો. યા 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 યા.
તું સે રાજા કાના તને મારી યાદ નહીં આવે, વલમિયા મારે પલ પલ યુગ જે વજાવે, વલીડા મારે પલ પલ યુગ જેવા જાવે.
વાહ મામા, વાહ મામા. ભલો જેવી પટેલ ભલો, ભલો જેવી પટેલ ભલો, ભલો જેવી પટેલ ભલો.
ઝીલશે નહીં ધરતી મારો એકલતાનો ભારો, ચાર જુગોના જેવડો થાશે એક રે દિવસ મારો. એ તારા વિના મારો દાડો ના જાતો, વેરણ રાતડી લાગે, માલણ વિના મનનો માને કાળજે કટાર વાગે. એ આપણા મલકમાં માયાળુ માનવી, એ માયા મેલીને વિયા જાવું મારા મેરબા, હાલો હવે આપણા મલકમાં. ઓહો ઓહો કાકરીના મારા કદીએ ના મરીએ, ઓહો કાકરીના માર્યા કદીએ ના મરીએ, મેળાના માર્યા મરી જાવી મારા વાલમાં, નેડો લગાડો જોને તમ સગરે. એ મામા મારી પદમાન કે જો તમે જાજે રાયે જુહાર, અધૂરી રહી મારી પ્રીતાડી રે માણારા.
જય હો પદ્મા, જય હો.
એ કેટલા હશે તારા મારી જોડે રે વાના લેખ, અધૂરી રહી મારી પ્રીતડી. એ માં,
હે માં,
એ ઘડીક ગાને એટલે વરસાદ આવી જાય તો આપણી મિશ્રી નો વેસાય કા ખડી.
રહી ગયો માં, હવે નો આવ્યો જો.
એમ નહીં લે, આ તો સેટો પલ્લો હતો, મને એમ થયું લાઈન બે કીર્તન ગાઈ નાખું, તે ગાયા એમાં.
એ તું કીર્તન ગાય એનો વાંધો નહીં, પણ તારો બાપ આટકોટ પોગટ ડિસ્કો કરી કરીને ઠેઠ ગઈઠા છે, કઈ ભાન ન આવી.
એ વાત હાસી બસ.
તો
તાય હું ને
તને કોણ બોલવાનું કહે છે અમારા ઘરમાં?
તો શું
અમારા ઘરમાં તને કોણ બોલવાનું કહે છે? લા એ કોને ખબર કોને માર્યું હોય.
કોઈને માર્યું એને?
આ તો સરકારી ગાડી બધા ખબર.
હાસી વાત છે બા તમારી.
એ તો બધું ઠીક, આપણે પોઈ ગયા ક્યાં?
હા, આ જો આપણે પોકરણગઢની ધરતી પર પોઈ ગયા બા.
હું વાત કરશો તો ઘણો પલ્લો કાપી ગયા ગાવામાં ગાવામાં.
હા, પલ્લો તો કાપવો પડે ને, આપણે ઠેઠ મારવાડથી નીકળ્યા તા મિશ્રી ભરીને, એટલે પલ્લો સેટો હતો. આજ 17મો દી થયો અહીંયા ભોગતા, એકય આડું શેર નો આવ્યું કે નો આવ્યું, એકય ગામડું એવું કે જ્યાં આપણો મિશ્રીનો માલ વેચાય.
તો
હવે હું એમ કઉ છું બા, આગળ આ પોકરણગઢ દેખાય છે, તો આ પોકરણગઢમાં નક્કી આપણી આ બધી પોઠું વેચાઈ જશે.
અહીંયા વેસાઈ જાય. હા, એક બ્રેઝા ગાડી છે કોકની આડી પડી છે, નડે છે, 0804 નંબરની ગાડી છે. જે કોઈની હોય એ લઈ આવજો બાપા, કારણ કે કોકને નડે છે. તો અહીં વેસાઈ જાય આપણો માલ બધો.
અને
હા બા, આપણે પોકરણગઢના પાદરમાં પગ મેક્યો છે ને,
હા,
હા,
તો આપણી બધી મિશ્રી વેચાઈ જશે.
અરે
તો હારું લે ઓણ તો હારું, પૈસા વાળા થઈ જાવ કા.
અરે કરોડપતિ બની જાઓ.
હા,
અને બા, બીજી વાતની તને કાંઈ ખબર છે?
હું
આજ તે મને પાણી ભરવા નથી મોકલી નદીએ,
હા
પછી અહીંયા ગામની બાયું વાતું કરતી હતી કે પોકરણગઢમાં તો રામદેવ ને વિરમદેવ બે પીર થઈને પૂજાય છે.
હું વાત કરશો?
હા, પણ બીજી તને નહીં ખબર હોય હજી, ઈ બા ઈ પીર થઈને તો પૂજાય છે એ વાત સાચી, પણ છે ઈ રાજાના કુંવર.
હા,
એટલે આપણી તો હજારો પોઠું છે, આપણે મારવાડના મોટા વેપારી, તો ઈ આપણી પાસે દાણ માંગશે.
એટલે આપણે એને દેવાના પોઠુંમાંથી.
હા, આપણે જે પોગવી એને દેવું પડશે, ઈ રાજાના કુંવર તો છે.
હા,
હા,
અને આપણી એવી મીઠી હાકર ભેરી છે પોઠુમાં.
500 પૂગી.
એટલે આપણે એક પોઈન્ટ કે બે પોઈન્ટ દઈ દેવાની.
હા, એ જે પોગી આપણું કરેલું દાન બા, સાધુ સંતો ગરીબોમાં ઈ દાન બટાશે, એનું પુણ્ય આપણને લાગશે.
હા, એમ નહીં તો પણ હું એને એક પોઈન્ટ કે બે પોઈન્ટ એને દઉં, એન કરતા એ પૈસા આવે તો તારા આહુ મહિનામાં લગ્ન ન કરી દઉં અને ભાદરો ઉતરતા તરત.
ના ના, ભાદરવામાં ન કરે, પિતૃ મહિનો છે. આહુ મહિનામાં તાર લગ્ન ન કરી દઉં?
હા, તને પૈણાવાની છે.
એમ નહીં બા, જ્યારે તું આ ખોટું બોલસ, આ બધું એને તું મારી ઉપર નાખસ. ઓલી વખતે મેં દિવાળીએ તને કીધું કે મારે હાથમાં હુતળી બમ ફોડવો છે.
હે,
તો તે મને ના પાડી. કે ના બટા, આ વખતે તારા લગ્ન છે, દિવાળી તો વહી ગઈ, આ ઉતાહણી વહી ગઈ.
ફોડ્યો નહીં?
પણ હુતળી બોમ્બ ફોડવાને એટલે કીધું કે હાથમાં લઈને દાજી જા તો કોઈ મૂર્તિઓ તને પાસ ન કરે.
નપાસ કરે.
હા, એટલે તું ખાલી મને વીરનગર માંથી છોકરો બતાય કે આ છોકરો મને ગમે છે માં, એટલે તારા આહુ મહિનામાં ફાઇનલ લગ્ન કરી દઉં.
એમ નહીં, ના ના બા, એ મારે કાંઈ લગ્ન થાય તો ભલે, ન થાય થયું બા, પણ હું એમ કહું છું, ઈ રામદેવ ને વિરમદેવ ભગવાનનું રૂપ છે, એને ભેરવાને માર્યો છે.
તો તાર લગ્ન જ કરવા ન્યાન દાન દઈ દઉં ને?
ના ના બા.
હે, તો તને કહું છું કે આપણે
પણ તો ભાઈ મને તારી પર ભરોસો જરીય નથી આવતો. ઓલી વખતે તું આમ નામ કરતા કરતા હું 42 વર્ષની થઈ ગઈ.
ખોટું બોલ ને તો આજ ટકાના હમ તને લગ્ન કરી દઉં ફાઇનલ.
તું દાન
ના ના, એમ મને તારા પર
પછી કાંઈ
એ મારા ખામા માં.
વિશ્વાસ જ નથી આવતો.
હે, એ તાર બાપના હમ પછી હવે.
હા એમ
ના ના બા, રેવા દે, એના હમ નોખા ગમે એમ તોય મારો બાપો તારો હૈયાનું હાડકું છે, હમ નોખા એને દામો કુંડમાં પધરાવા જેટલું રેવા દે.
હા, એટલે જ કહું ઓન લગ્ન તું ખાલી મને છોકરો બતાવ વેલાય છે.
હાસુ કે પછી તું ફરી નહીં જાન, જો
હા, નો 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 ફરું, ખાલી મને વીરનગરમાં છોકરો બતાય.
એમ નહીં, પછી તું ફરી નહીં જાન.
નો નો ફરું.
એ ગોતે હે,
હાસુ કેસ ને મેળીએ બેઠો
હા હા,
ગોતે હે હજી
વિયો ગયો.
ખાલી મને છોકરો બતાવીને કે આ છોકરો માં મને ગમે છે.
આ બાજુ આય.
હાલ તું કે ન્યા હું આવું બાપા, છોકરો બતાવતી હોય ને ઘરે.
પછી તું ફરી ન જાતે હો બા.
નો નો ફરું.
જો ઓલો ડોકા કાઢે છે, આમ તો બા વયો ગયો.
હતાઈ હે
હતા જઈને આમાં.
ઈ તે હગાઈની વાત નાખીને એટલે શરમાઈ ગયો. શરમાવ છોકરો છે, કાંઈ વાંધો નહીં, આપણે ફાઇનલ એને લગ્ન આહુ મહિના બસ.
પાકું બા?
પાકું પાકું. જઈ છોકરો શરમા બહુ સારો છે એટલે આપણે ફાઇનલ હો. હાલો તો હવે અહીંથી પોઠું આખશું અને કાંઈક આગળ આખશું ને તો આપણે પૈસા વાળા થાવું તો તાર લગ્ન કરશું.
હારું હાલ હવે.
પણ જો ગમે હામાં મળે ને ખોટું બોલવાનું બધું.
હા બા, હું
હા
હાલો આખો કાંઈક
હા વાંધો નહીં, હાલો.
હાલો.
હાલો. એ લાખે લાખાની પોટ હલકારી રે, મારવાડ દેશના વણજારા.
લાખી આંખી તે પોત્યો આકી રે અમે મારવાડ દેશના વણજારા.
અમે આવ્યા પોકરણ ગઢને પાદર રે, મારવાડ દેશના વણજારા.
અમે મિસરીનો વેપાર કરીએ રે મારવાડ દેશના વણજારા.
એ સુપ સુપ થઈ જાવ, સુપ થઈ જાવ, હાવ સુપ થઈ જાવ.
આવી ગયા.
આય આમ વૈ તો આમ વૈ.
એ બા,
હા,
હું તને કહેતી હતી ને કે આપણે પોકરણગઢના પાદરમાં જાઈશું.
હા
રામદેવ ને વિરમદેવ આપણને હામાં મળશે, પણ આ વિસમાં આંબા કાકા
હા, ઈ નડે છે, તું બોલ તો ખરી.
બોલવાનું ક્યાં?
અહીંયા તાર બાપ પાસે રહ્યું.
હે બા, જો આ ઈ જ રામદેવ ને વિરમદેવ છે.
હા,
જો એની હામું તો જો, તું જોતા જેવું લાગે છે કે આ રાજાના કુંવર નહીં પણ બા આ ભગવાન તરીકે છે.
અહીંયા ભગવાન છે, અને હામું જઈને ઊભી રે ઘડી.
ના ના ના, એનો બાપ ભગવાન હે.
હા, તને ના નથી પાડી? ઓલો છોકરો કાંઈ ગયા ભાઈ ભૈયો જામાં નથી લગ્ન કરવા હો, તું વયો જા.
એમ નહીં બા, આ તો વાત. ના ના
એ ન કરે આને જોઈને ભાગી ગયો.
તો ખડીક મૂંગી રે.
એ ક્યાં ગાંડા હારે લગન કોણ કરે?
એ લાખા,
જાવ તો બોલાવે.
હવ
લાખા, તારી પોઈઠુમાં શું ભર્યું છે?
હા, અરે ભલા માણસ, અમારા ગરીબ માણસ પોસ્ટમાં શું હોય?
શું હોય?
મીઠું હે, મીઠું.
લાખા, સાચું બોલ, તારી પોઈઠુમાં શું ભર્યું છે?
હા, મીઠું ભર્યું, મીઠું બાપા.
મીઠો
હે બા, હે બાપા, હું એમ કહું છું કે તમે તો કહેતા હતા ને આપણી પોઠુમાં મિશ્રી ભરી છે, ભરી છે, ઈ વેચીને તને પરણા.
હા હા,
તમે તો આ રામદેવ ને વિરમદેવ ને ખોટું બોલો છો કે આમાં મીઠું ભર્યું છે.
એ આમણી આવતી રે.
એ આ મરને એમ કહું છું.
એ વાહ ગણે બાપા પકડી લીધી, નકર હમણાં ટકો ફૂટી જાત ગાંડીનો. માથાનું હેલ્મેટ તો વિખાઈ ગયું હે.
એમ નહીં,
એ હેલ્મેટ તો હાવ ગયું.
આ કાઢી નાખ્યું. આ ઓલો છોકરો વયો જાહે બીન.
એ હવે હાવ વયો ગયો ઈ.
જો આમ જો તો
એ ગયો ગાંડી.
આ તાડપત્રી હંતાઈ ગયો.
તાડપત્રી ને હમણાં ઘરે જઈને,
તાડપત્રી ની તાલપત્રી લે, આમ ભર લે. હવે આમ કોક ફાળી જાહે બધું.
આકડીઓ દઈને હુઈ જાહે.
હે બા, આ રામદેવ ને વિરમદેવ આવ્યા. આમ તો જો આપણા ભાઈ તો જો ધન ઘડી ધન ભાઈ.
બોલ માં, હવે ઘડીક રે એમ કહું છું.
એ લાખા, શું કે છે કે તારી
હા
આ બાપ એ ગાંડી હે, એનું કઈ માનો માં
પોઈઠુમાં મિશ્રી ભરી છે?
હા
એ ગાંડી છે તારી માં.
મીઠું હે.
આટલી બાયું બેઠી ને એમાં કોઈ માર છોડી જેવી રૂપાળી નથી.
હા હા, અરે હીરો હીરો, સવારે મેકઅપ નીકળે પછી ખબર હીરો.
મારે છે ને હીરો છે, હીરો છે. હા કા બેટા,
હાલો બાપા, એમાં મીઠું હે, બોલો શું હે?
લાખા,
હા
હા,
હવે તારા મોઢે તું જ કહી દે ને, તારી પોઈઠુમાં શું ભર્યું છે?
કયો ને મીઠું હે?
મીઠું મીઠું કેટલી વાર બોલવું?
તારી પોઈઠુમાં મીઠું ભર્યું છે.
હા,
કાંઈ વાંધો નહીં, તારી બોલી તને જ ફળશે.
આ ભલે
ભલે.
એ આમ જાઓ.
ફરે હો, નીકળો.
એ ભગવાન ભલે ફળે હો, પાછા આવજો ભાઈ.
હા
ના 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 પ્રભુ, આવું ન કરો. આમ તો જો બા, પ્રભુ કહીને ગયા કે તારી બોલી તને ફળશે. હાસે જ આપણું બધું મીઠું થઈ જશે તો.
એ
કાંઈ કાંઈ ન થઈ જાય. હું રાંધવા જાઉં છું, ખાઈને આવો. જાવ તો રાંધતા હો તો બહુ.
હા જાતો.
હા, ખાઈ ગયો બધા પણ.
હા હડીમપો એક હે ને, હડીમપો ક્યાં?
ભાભીને કે હળીફો.
પૈસે જેવા ભાભી એવા જ છે બટા.
હા થાય હું આ.
હા તો ઈ બે જાવ, હાલો ખાઈ લ્યો.
હે મામી, આ મારા ઘરવાળી ક્યાં ની હે?
એ ભગવાન, હાવ
એ બા,
હા
આખા વીરનગરમાં કીધું કીધું કોક છોકરાને, મારા છોકરાને ક્યાં ઠેકાણું બતાવો, ઠેકાણું બતાવો, કોઈએ ન બતાવ્યું. પછી મારે ગોધરા ઠેઠ જવું પડ્યું તાર હાટું.
અહીંયાનું હે એટલે કે ને હવારમાં કહેતી હતી નાહી ગયો.
તો આ ગોધરાથી લાવ્યા ઠેઠ. હાલે બેટા રાખ.
બીજે હતા
એ બા,
કેવું લાય?
એટલે આને એક ધોકા ભેગી પાડી દે ને
હાવ કા કેમ ધોકા ભેગી પાડી દઉં?
રાયડું નાખતો
એમને આને વાય આવે હું
ના રે ના, જમાઈ તો કેવા દાંત કાંઠે મગ્યા મગ્યા, એને બહુ ગમી ગઈ મારી દીકરી.
આ જમાય ભાઈ, જમાય લઈ જાવ ને અહીંથી.
જો જ્યાં બે ન્યાન ન્યાન છે બટા, ઈ વંડીએ છે કે આખા પાછા
એટલે અમાર
આમ ડોકા
નહીં જાય.
કેવા તાર જમાઈ ઢેલ કાપસા જેવા છે.
કાઢી જોવે, ડોકા કાઢી કાઢી જોવે.
કેવું લાગ્યું?
આને કે કેવું લાગ્યું?
પેલા તું ખા, તું
ખારું ખારું.
ઓહો,
એને કોરોના થયો પછી કોઈ દી હવાદ જ નથી આવતો. એ તું ખા, તું ખા.
નકરી ક્યાં બ્રશ કરે
તને કેવું લાગ્યું?
મામી?
હા
કે સાચી વાત હે, ખારું થઈ ગયું.
કા હે?
હા
અરે રે, તને
આમાં મીઠું કા આટલું બધું નાખ્યું?
ઓ
એલા મીઠું નથી નાખ્યું, હાકર નાખી છે.
તો બા ખારું ખારું થઈ ગયું હે, પણ આટલું બધું મીઠું નાખ્યું હોય એવું લાગે નહીં.
ખારું લાગે તને? લે તો લાખા, તમે શાખો તો.
તારામાં
એ આને આને
ઈ નહીં ખાય, ખાવ, ઈ નહીં ખાય.
એ આજ રહી છે.
એને છે ને લગ્ન થાય ત્યાં સુધી બાધા લીધી.
એ આપા આપા મારી મમ્મીને
તમે ખાવ.
હા લેતો તમે ખબર
ખવડાવો.
ખવડાવું?
આ ખવડાવો.
આવત મારા મામીને.
લે લે.
એ કાક શરમ કરો, છોકરાની વહુ છે, છોકરો છે, આ દીકરીને અહીં વીરનગરમાં પૌણાવાની છે. અહીં વાત હકારી વેવાય વેલામાં કેવું લાગે? ગૌઠા ગટપણે મને ખવડાવો તો ભૂંડા નથી લાગતા? હા ખાવા માંડો.
80 વર્ષે શરમાતા નથી, લે ત્યાં ખવડાવવા જઈશ.
એ બા, બા, ઓલો એમ કે તો આને હડીમપા
આવ પૈસા જેવી તાર જેવી થોડી રૂપાળી છે, તું તો કેવી રૂપાળી છે મારી દીકરી.
એ આને કઈ થઈ ગયું જો.
એ લે તાર બાપને કાંઈક થઈ ગયું, રાખ ને.
એ લ્યો, એ એ આગળ લ્યો, એ
એ હું થયું? મરી જાહે બિચારા.
એના ગળામાં હલવે.
તમે બોલે રામ વયા જાવ.
આ બોલે રામ વિયા જાવ નકર હરાતમાં ફળી જશે.
હું થયું?
શું નાખ્યું તું આમાં?
હા હાકર નાખી હતી.
હા બા, એ બા,
એ તારે હું છે?
હા
હું એમ કહું છું, આ હું નાખ્યું તો હમણે મારા બાપા હળાતમાં ભળી જાત.
હાકર નાખી હતી બટા.
ના ના, આ ડો ખારું ખારું થઈ ગયું.
અરે રે, આમ કેમ થઈ ગયું છે બટા?
તો હવે બીજી કઈ પોઠમાંથી ત્યાં મિશ્રી લીધી હતી?
આ આ પોઈન્ટમાંથી નથી લીધી મામી.
બધી બધી બધે જોઈ લીધું, બધે ખારું જ છે, કે મીઠું જ થઈ ગયું બધું.
આ પોઈન્ટ ચેક કરી તો બેન.
એ બા, આપણી હજારો પોઠું બધી મીઠામાં ભળી ગઈ, કઈ લૂંટાઈ નથી ગયા.
આ બટા આપણે લૂંટાઈ ગયા.
તું જ તે ઓલા રામદેવ ને વિરમદેવ હામાં મળ્યા તા ને દાણ માંગવાનું કીધું ત્યારે મેં તને વાત કરી હતી કે ભગવાનનું રૂપ છે, એને ખોટું તું બોલીશમાં. તું ખોટું બોલી હતી કે પ્રભુ અમારી પોઠુમાં તો મીઠું ભર્યું તું.
હા હા
ત્યારે રામદેવે તમને કીધું તું કે જા લાખા, તારી બોલી તને ફળશે. આજ હાચે જ એની બોલી તને ફળી લે.
તો હવે
હવે હોય હું બા, ઈ તો અંતર્યામી છે.
માય
ઈ તો અંતર્યામી છે બા, ઈ તો દેવોનો દેવ છે. એટલે આપણે હાલ પાછા પોકરણગઢના પાદરમાં જાવી અને ઈ રામદેવ ને વિરમદેવની સામે આપણે કકળશું, રોશું, એટલે એ આપણી ભૂલ બધી માફ કરી દેશે.
તો આપણો માલ
પછી આપણે ક્યારેય ખોટું નહીં બોલવી.
તો હાલો ખાઈ ખા મોઢું ન કરે. હાલો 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 લાખા હાકો હાલો.
હા, મોડું ન કરાય.
એ લખે લાખાની પોઠ હલકારી રે મારવાડ દેશના વણજારા.
લાખે અહીંથી તે પોટ્યો હાકી રે અમે મારવાડ દેશના વણજારા.
અમે આવ્યા પોખરણ ગઢને પાદર રે મારવાડ દેશના વણજારા.
અમે મિસરીનો વેપાર કરીએ રે મારવાડ દેશના વણજારા.
લખે લાખાની પોઠ હલકારી રે મારવાડ દેશના વણજારા.
લાખો આવ્યો પોકરણ ગઢને પાદર રે મારવાડ દેશના વણજારા.
હે આ ભાલાવાળા પાછા લાવે રે અમે 5 વર્ષના બાલુડા.
આ લાકડી વાળા પાસા આવ્યા રે મારવાડ દેશના વણજારા.
આ મુગટવાળા પાછા લાવે રે અમે 5 વર્ષના બાલુડા.
આ પાઘડી વાળા પાસા આવ્યા રે મારવાડ દેશના વણજારા.
આ જમાવાળા પાછા લાવે રે અમે 5 વર્ષના બાલુડા.
આ કેડિયા વાળા પાસા આવ્યા રે મારવાડ દેશના વણજારા.
આ મુજડી વાળા પાછા લાવે રે અમે 5 વર્ષના બાલુડા.
આ ઉગાડ પગા પાસા આવ્યા રે મારવાડ દેશના વણજારા. હાલે ગાંડી ઊભી થા.
ઊભું થવું જોઈશે બા.
એ હા,
એ મહાદેવ. હા, હે પ્રભુ, અમે પોકરણગઢના પાદરમાંથી નીકળ્યા હતા. અમે મારવાડના વેપારી છીએ, મિશ્રીનો વેપાર, મોટા મોટા શહેરોમાં મિશ્રી આપતા આપતા એમ કહેવાય કે મારવાડની ધરતીમાં પહોંચ્યા. પ્રભુ, અમને એ વાતની જાણ હતી કે તમે રામદેવ ને વિરમદેવ પીર થઈને પૂજાવશો, પણ અમને નથી, મને તો ખબર હતી પણ આને બધાને નથી ખબર. પ્રભુ, મેં ઘણું કીધું, વાત કરી, સમજાવ્યા, પણ એકના બે નો થયા. અંતે ખોટું બોલ્યા, તમને દાણ ન દેવું પડે એટલે કે અમારા પોઠુમાં હાકર નહીં પણ લૂણ ભર્યું છે. તમે પ્રભુ હરાપ આપ્યો કે જા, તારી બોલી તને ફળશે. આજ અમારી બધી મિશ્રીનું લૂણ થઈ ગયું. પ્રભુ, એક ભૂલ જવા દો, હવે કોઈ દી આવી ભૂલ નહીં કરવી. સોરું કસોરું થાય, માવતર કમાવતર થોડું થાય.
એ કોનો પાડો છૂટો થયો?
પ્રભુ, એક ભૂલ જવા દો, મારા માતર ને ભૂલ ને પાતર.
એને બોલવા દે,
પ્રભુ, એક ભૂલ જવા દો, હવે કોઈ દી ખોટું નહીં બોલવી. પ્રભુ,
એને બોલવાનો વારો તો આવવા દે.
એ ગાંડાલાલ.
બોલો ને પ્રભુ.
તમારો બધો જ ગુનો હું માફ કરું છું અને હવે પછી આવી ભૂલ ન કરતા.
જો હાંભળ,
ભગવાન તો દયાળુ છે. જો
તો મેં તને વાત કરી હતી કે આ તો મારવાડનો રાજા છે બા, અંતર્યામી છે. જો તો ખરા આપણી કેવડી મોટી ભૂલ માફ કરી દીધી. આપણી હજારો પોઠું મીઠામાં ભળી ગઈ હતી, આજ બધી હાકર કરીને પાછી આપી. વારે પ્રભુ વાહ, મારવાડના રાજા વાહ. આમ તો જો બા કેવી કેવો પરસો બતાવ્યો.
હવે છે ને ભાભીને કે બે વાર જોરથી જય બોલાવે.
ના તું બોલાય હવે પાપીને ક્યાં લવો વળે છે?
હા, બધાને એવી જોરદાર જય બોલાવાની છે. ઊંચા હાથ કરીને ગામમાં કોઈ ખુઈ ગયું હોય ને એને ખબર પડે કે રામાપીરની જય છે. નાસ્તો કરતા હોય ઈ હોત ને બધા બોલજો. હા, બોલ રામાપીરની
જય જય.
ના બંધ કર બા, નો જઈ બોલાય તો રેવા દે, એમ નો કરતું.
કા હું થયું?
તું બહુ ટાળો કરસ હો હમણાંથી.
કપડ હું થયું?
એમ નહીં ત્યાં બધાને કીધું, તાર જમાઈને કીધું નહીં જઈ બોલવાનું.
એ ફરી ગયા જો.
કેવા લાગે છે બા મમરાન કોથળા જેવા નહીં,
હા, ફરી વાર બોલાવો, એને ધ્યાન રાખજે જમાઈ હામો.
તાડપત્રી બિયા જાય.
એવું છે. બોલ રામા પીરની.
જય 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 જય.
બોલા
બોયલા જ ખરા, પણ બા મારું 42 વરી હે થયું પણ કાંઈ ઠરી નહીં, ખાલી અબા જબા ડબા એટલું બોલ્યા.
એમાં કાંઈ વાંધો ન હોય, એમાં તારે મૂંઝાવાનું ન હોય. આમે તને કોઈ લઈ નતું જતું ને એને કોઈ દેતું નતું, હરખી હરખી જોડ થઈ ગઈ.
હા હા, નીકળો હવે હો, આખું ઘર ગાંડું થઈ ગયું.
હા, હાલો ઘેર હાલો.